રાજકોટમાં વિશ્વ હિન્દુ પરિષદ અને જન્માષ્ટમી મહોત્સવ સમિતિ દ્વારા છેલ્લા ઓગણ ચાલીસ વર્ષથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે આ વર્ષે પણ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં શનિવારે મવડી ચોકડી ખાતેથી સવારે આઠ વાગ્યે શોભાયાત્રાનો પ્રારંભ થશે અને આ શોભાયાત્રા બાવીસ કિલોમીટરના રાજમાર્ગો પર ફરીને ભક્તોને નટખટ કાનોડાના દર્શન કરાવશે આ અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપતા સમિતિના સભ્યોએ જણાવ્યું કે જન્માષ્ટમીને લઈને કૃષ્ણ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા

દેવકૃષ્ણ સ્વામી આપણા પરમાનંદજી આર્ષ વિદ્યા મંદિરના અને કોઠારી સ્વામી અને અપૂર્વ સ્વામી ટીવી સ્વામી જેવા સંતો અને આ

જે તાજેતરમાં આપણું ઓપરેશન સિંદુર થઈ રહ્યું છે તેની પણ એમાં ઝાંખી છે અને પંદરમી ઓગસ્ટ આપણા સ્વતંત્ર દિવસના બીજા જ દિવસે ધર્મ સભા હોય ધર્મની સાથે સાથે સ્વતંત્રતા અને રાષ્ટ્ર પ્રેમ પણ આમાં ક્યાંક ને ક્યાંક જોવા મળી રહેશે એ આ ધર્મ સભાની ખૂબ વિશેષતા છે એ આપણે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ચાલીસ વર્ષથી જે ધર્મયાત્રા થઈ રહી છે એ નિમિત્તે છે પહેલા તો સૌથી પહેલા એમને ખૂબ ખૂબ અભિનંદન કે આ કમિટીએ આટલા વર્ષોથી આપણી ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવા માટે ભારતીય સંસ્કૃતિના એક એક મૂલ્યો આધારિત પચીસ કિલોમીટર લાંબી આ ધર્મયાત્રાનું આયોજન કરી રાજકોટની જનતાને રાજકોટની સંસ્કૃતિ પ્રેમી પ્રજાને એ મૂલ્યો છે એ ઉજાગર કરી રહી છે એટલે એમને ખૂબ ખૂબ અભિનંદન બીજી વાત આ વખતે ધર્મયાત્રામાં મારે ગૌતમભાઈ ધમસાણીએ ખૂબ સરસ વાત કરી આખી એટલે વિશેષ હું રિપિટેશન નથી કરતો પરંતુ આ ધર્મયાત્રાની અંદર શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ સંસ્થાનને ધર્માધ્યક્ષ પદે અમારા ગુરુવર્ય શ્રી દેવકૃષ્ણદાસજી સ્વામી એમનું સિલેક્શન કર્યું એમના બદલ હું ફરીવાર એક વખત અભિનંદન પાઠવું છું અને એમાં ધર્મયાત્રાનો જે પ્રથમ રથ છે એ રથની જે વિશિષ્ટતાઓ છે એમને હું અહીંયા કહેવા માગું છું એ રથની અંદર હમણાં જ આપણે વાત કરી કે સંસ્કૃતિના જે મૂલ્યો છે એમાં ભગવાન શ્રી કૃષ્ણનું એક સૌથી મોટું મૂલ્ય છે કે પ્રગટ થવાનું કારણ શું છે ભારત એટલે આ શ્લોક ને આધારિત એમનો મુખ્ય રથ આ આખો હશે બીજું અત્યારે આપણને જે ધર્મની સુરક્ષા કરી રહ્યા છે મંદિરો કરી રહ્યા છે એટલે આખો રથ છે મંદિર આકારિત હશે ત્રીજું હમણાં આવું જ એક અધર્મનું ઉત્થાપન અધર્મને ઉખેડવાનું કામ આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું ઓપરેશન સિંદુરના માધ્યમથી એટલે આ રથની અંદર આ મુખ્ય રથની અંદર ભગવાન શ્રી કૃષ્ણથી માંડી અને ઓપરેશન સિંદૂર સુધીની જે આપણી યાત્રા છે એ યાત્રા એમની અંદર દર્શાવવામાં આવી છે એટલે લોકોને સંસ્કૃતિ પ્રત્યે સ્વાભિમાન થાય રાષ્ટ્ર પ્રત્યે સ્વાભિમાન થાય એવો આ સરસ મજાનો વિશિષ્ટ રથ છે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ થી આપ સૌ પરિચિત છો ઓગણીસો અડતાલીસ માં અમને સ્થાપના થઈ લાખો વિદ્યાર્થીઓ અહીંયાથી ભણીને ગયા છે માત્ર એક રૂપિયાની અંદર અત્યારે હજારો વિદ્યાર્થીઓ ભણે છે ચુમ્માલીસ હજાર વિદ્યાર્થીઓ ઓલરેડી બધા જ સંસ્થાઓમાં ભણી રહ્યા છે અને અત્યારે એક રૂપિયામાં ભણીને ગયેલા વિદ્યાર્થીઓ પોતે એક એક રૂપિયો કાઢી અને આ સંસ્થાની અંદર જોડાવા માટે હું સૌને આમંત્રિત કરું છું અને સૌને હૃદયથી પ્રાર્થના કરું છું કે આ ધર્મ યાત્રાનો ખૂબ વિશેષથી લાભ લેજો આ સાથે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલે કન્યા ગુરુકુલ ની પણ સ્થાપના કરી છે અને અત્યાર સુધી કુમારો માટે સંસ્કાર નું કાર્ય કરી રહ્યું હતું હવે દીકરીઓ માટે પણ સંસ્કાર નું કાર્ય આવતા જૂન શરૂ થઈ રહ્યું છે જેમની દાતા વસંતભાઈ લિંબાસિયા અહીંયા બેઠા છે એમને કાળજાની કટકા જેવી હાઈવે ટચ જમીન એ એમને દાનમાં આપી છે અને આવતા જૂન મહિનાથી એ પણ કાર્ય શરૂ થઈ રહ્યું છે ત્યારે સૌ એમનો પણ લાભ લેશો એવી પ્રાર્થના સાથે જય સ્વામિનારાયણ આ ધર્મયાત્રા જે છે એ દર વર્ષે ઓડવી રીતે આયોજન થાય છે પેલા તો આપ બધાનો ખૂબ ખૂબ આભાર હું માનું છું કે હું છેલ્લા ચાર વર્ષથી ધર્મયાત્રાનો અટેચ આવું છું અને તમારા બધાએ માધ્યમથી ખૂબ સારો એવો અમને પ્રતિસાદ મળે છે તમે ખૂબ ધર્મયાત્રાને હાઇલાઇટ કરો છો એટલે પેલા તો આપ બધાનો ખૂબ ખૂબ આભાર આ વખતે ઓપરેશન સિંદૂરને લગતા બધા પ્લોટ આપણે રાઈતા છે અને લોકોમાં જાગૃતિ આવે અને લોકોમાં દેશ ભાવના થાય એ માટેનો આ વખતનો આપું છે ગયા વર્ષની વાત કરું તો ગયા વર્ષે ચાલુ વર્ષથી હજારોની માણસો એનો લાભ લીધો હતો આ વખતે એના કરતા પણ વધારે લાભ લેશે આકર્ષણ નું કેન્દ્ર આ વખતે ઓપરેશન સિંદુર ના લોકોને હું એવી અપીલ કરું છું કે આપ લોકો પણ આ યાત્રામાં જોડાવો અને બહોળી સંખ્યામાં આ રથયાત્રા નું સ્વાગત કરું